બરોબર 17 દાડા થાય. કેટલા?
17.
આપણે 17 દિવસ પકડીને ચાલવાના છે.
હા માં.
17 દિવસ થાય અને બધાના મગજ કામ કરતા થાય.
હા માં. હા માં.
કોઈ પેટમાં દુખાય નહીં, ભરપૂર ખવાય, એક આટલી દવા ગળવી પડે નહીં, ઘરની બહાર આનંદથી હરીફરી એકતા હોય, ખોટા વિચાર આવે નહીં, પેલું ઘર છોડીને જતું રહેવું છે એવું થાય નહીં, અને પ્રગતિના માર્ગ તમને મળે.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
તો તમે અજમેર જજો, હું મેલડી છો.
હા માં. હા માં.
શું કીધું?
હા માં, જાશું.
અજમેર જોયું ને?
હા માં.
અજમેર, અજમેર જજો.
હા. હા માં. કૃષ્ણ.
80 વર્ષનો એક બાબો બેઠ્યો છે, એ બાબા પાસે જઈને કહેજો કે જન્નત ફિરદોસ લેવું છે ને બાબો સીધો નીચે હાથ નાખીને આમ કાઢીને આલે ને તો તારા માનવાનું કે હું જોગ માયા બોલતી.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
પેલા અમારી મેટર ચાલી હતી ત્યારે તમે કીધું હતું કે અજમેર જઈ અને અજમેર શરીફની દરગાહમાંથી જન્નત ફિરદોસ લાવવાનું કીધું હતું, અને અમને 70થી 80% હમણાં સારું થઈ ગયું ને ત્યારે તમે કીધું હતું કે 80 વર્ષના સફેદ કપડામાં એક ડોસો મળશે તો માનજે કે હું અમરત બાપાની મસાણી મેલડી હતી માં. હા, મળ્યા હતા માં, મળ્યા હતા. હા માં, મળ્યા હતા.
કે તમે દુખી છો ને તમે દુઃખ લઈને આવ્યા છો, પણ તમારે દુઃખ મટાડવું હોય ને તમારા મહેનતાના રૂપમાં કે મેં તમારું કોઈ ખારું કર્યું તો જન્નત ફિરદોસ લાવજે.
હા માં. હા માં, હા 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 માં, હા હા માં, હા માં, સાચી વાત. મળ્યા હતા માં.
સફેદ ટોપી પહેરી હોય ને સફેદ દાઢી હોય ને સફેદ કપડાં હોય અને તમારા પણ જન્નત ફિરદોસ માગો, નીચે હાથ ઘાલીને કાઢીને આલે તો માનજે કે હું સિંધ છપરા નદી ગંધરપિયા મેલડી હતી.
હા માં, મળ્યા હતા માં. હા માં. હા માં, હા માં, હા માં, મળ્યા હતા માં. હા માં, મળ્યા હતા. સાચી વાત છે માં.
આ મારું પ્રમાણ.
હા માં, મળ્યા હતા.
માં, અમારી મેટર એવી છે કે પહેલાં શરૂઆતમાં હે ને નાના છોકરાને ચક્કર આવે ને ઉલટી થાય ને એવો ધીમે ધીમે પ્રશ્ન ચાલુ થયો. પછી એને શરીરમાં હે ને કોક આવીને બોલતું હતું, પણ એ કોણ બોલતું હતું એ કંઈ અમને ખબર ન પડી માં. હા, દવાખાને બતાવ્યું, એમાં રિપોર્ટ નોર્મલ આવ્યા, લગભગ 3થી 4 વખત દેખાડ્યું. એના પછી હે ને લગભગ દોઢેક વર્ષ આ મેટર હાલી નાના છોકરાને, પછી મોટા છોકરાને પકડ્યો. લગભગ 4 વર્ષથી અમે ખૂબ પરેશાન છીએ એમાં. અમે રસ્તો ભટક્યા છીએ અને અમે હવે રસ્તો દેખાડો, તમારે શરણે આવી ગયા છે એમાં.
મારી પેટમાં દુખે છે ને આમ ચક્કર જેવું ને ઉલટી જેવું થાય ને ક્યાંય મંદિરે જાઉં તો આમ આમ ચક્કર જેવું જ આવે, એમ બેસવાનું મન જ ન થાય.
જોવડાવવામાં કંઈ બાકી નથી રહ્યું એમાં.
હું આવ્યું, હું આવ્યું?
કોક એમ કે કે કંઈક કરેલું એમ કે, કોક એમ કે કે માતા આવી એમ કે એના મમ્મીના પિયરમાંથી, ને કોક એમ કે કે વળી આ સિકોતર માતા છે, ને અલગ અલગ બધી જગ્યાએ દેખાડે એમાં.
માનો કે જે એક માણસ જે બતાવતા હોય તો તમે સમાધાન તો કર્યા હશે ને?
સમાધાન નથી થયું માં.
એટલે તમે ખાલી સાંભળો છો બધેથી, જોવડાઈ જોવડાઈ કરો છો એમ?
નહીં, બધી વિધિ કરાવી પણ એનું સમાધાન ન મળ્યું, થાકી ગયા માં. પછી કંઈક રસ્તો દેખાડો માં, હવે અમે થાકી ગયા ને આ છોકરાનું ભવિષ્ય બગડી ગયું. હવે હા હા માં,
આપણું ઘર હોય ને, આપણું ઘર, ઘરથી બરોબર બહાર નીકળીએ ને 2.5 કિલોમીટર પૂરા થાય ને જમણી સાઈડ એક સફેદ કલરની દરગાહ મળે. હું સિંધવન છપરા નદી ગંધર્પિયા મેલડી છું.
હા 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 હા
હું સિંધ છપરા નદી ગંધર્પિયા મેલડી છો.
ના
પીરાણામ ખબર પડે?
હા હા
ઘરેથી બરોબર આગળ તું ઘરેથી સીધે સીધો જાય એટલે બે રસ્તા મોટા પડે, બે રસ્તા મોટા પડે.
હા
2.5 કિલોમીટર તાર ચાલતા ચાલતા જાય કે સાધન લઈને જાય, 2.5 કિલોમીટર પૂરું થાય એટલે સફેદ કલરની રોડ ઉપર, આમ રોડ ઉપર જ છે આગળ એક દરગાહ છે, હું મેલડી છું.
હા આમાં આમાં હા હા છે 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 માં છે.
આગળ જાય 2.5 કિલોમીટરે એટલે દરગાહ મળે, દરગાહ મળે તારા માનવાનું કે હું સિંધ છપરા નદી ગંધર્પિયા મેલડી ગોતવા ગઈ હતી.
હા માં, હા માં, હા માં, હા માં,
ગોતવા જાવ એટલે ચાર મજાર મળે. હું પાવાની દેવી કારુણી બોલો, હું સિંધ છપરા નદી ગંધર્પિયા મેલડી છો.
હા માં, હા માં, હા માં,
હા,
હા માં, હા માં,
હું તમને જે બતાવું છું એ જાણી લેશો ને એનું સમાધાન કરી લેશો ને તો નારાયણ નડવા નહીં આવે.
આમાં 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 આમાં.
હા,
હા હા
જે જગ્યાઓ પર રહો ને,
હા
આ તમારી પાસે દસ્તાવેજ પડ્યા હોય ને દસ્તાવેજ, તો બરોબર તમે તપાસ કરો કે આજથી 60 કે 70 વર્ષ પહેલા છે ને એ બધી જમીન મુસ્લિમોની થાય.
હા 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 માં, હા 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 માં, સાચી વાત છે માં, સાચી વાત છે.
અરે તે તો તારા દાદાનું તારા બાપુજીનું તું ક્યાંથી આવ્યો છે એવું નામ લખાવ, પણ મમ્મદભાઈની જગ્યા ઉપર રોસો એવું તો અમૃતની જોગ માયા બોલો.
હા હા માં, હા માં, સાચી વાત છે માં, હા માં,
મુસ્લિમ છપરા નદી ગંધર્પિયા મેલડી છો.
કરો માં કરો.
આ કળિયુગમાં મારું ગોતેલું કોઈ દાડો મિથ્યા ના થાય ને થાય ને તો પાછી પાવાગઢમાં જતી રહું માતા છો.
હા માં, સાચી વાત છે. હા માં, હા માં, હા માં, સાચી વાત છે માં, સાચી વાત છે. હા, સાચી વાત છે.
તમે જે ઘરમાં રહો છો ને, જે ઘર કહેવાય, અસલ ઘર કહેવાય.
હા
આમ જોવા જાય તારે એકલા ઘરમાં દુઃખ નથી, દસે દસ ઘરમાં દુઃખ છે.
હા હા માં, સાચી વાત છે.
કેટલા?
દસ.
દસે દસ ઘરમાં દુઃખ છે.
હા માં, હા
દસે દસમાં ઘરમાં દુઃખ છે એનું કારણ છે કે તમારા વડીલો કે તમારા બાપુજી કે તમે જે ઘરમાં રહો છો તો એક પીરાણું નડે.
હા હા
પીરાણું શું નડે?
હા માં, હા
પીરાણું નડે. તમે જોજો, તમે તમને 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 અનુભવ જે થાય ને એ તમને કહું છું કે તમને મનોમન એવું થાય કે એકલું એકલું બેહી રહેવું.
હા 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 માં, સાચી વાત છે.
શું થાય?
હા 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 માં, હા થાય માં, થાય, સાચી.
થાય કે ના થાય? એકલું એકલું બેહી રહેવું. પછી એવું થાય કે હારું બધું મૂકીને કંઈક જતો રહું.
હા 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 માં, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે માં, સાચી વાત છે.
પછી ઘણી વખતે એવું થાય, ઘણી વખતે એવું થાય કે ખરેખર કોઈક બાવાજી ફરસ.
હા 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 માં, હા સાચી વાત માં.
શું થાય? હવે પીરાણા ને બાવાજી અલગ હો.
હા હા
પછી તમે બાવાજી એટલે હું બાવાજી કહું કે તમને ખબર પડે એટલે પછી તમે એમ કહો કે અઘોરી છે.
હા માં, હા માં, હા માં,
અઘોરી વસ્તુ જુદી છે અને પીરાણાની વસ્તુ જુદી છે.
હા
પીરાણાની વસ્તુ એવી છે કે એના ખુદાનો એક ભગત કરવા વાળો, ભજન ભજન કરવા વાળા સાધુ હોય ને, એની જગ્યા હોય ને, સંત સાધુની જગ્યા હોય,
હા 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 માં, હા હા
તો એમની સમાધિ હોય છે ને,
હા માં હોય
કે તપસ્વી હતા સાધુ, એમની તપસ્યાના કારણે આ ભૂમિ પવિત્ર થઈ.
હા હા
પરમાત્મા માતાજી રાજી થયા તો એમની સમાધિ પૂજાય છે ને અમુક અમુક જગ્યાએ તમે જોજો, એવી રીતે આ પીરાણું પૂજાતું હતું વર્ષો પહેલા.
હા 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 માં
આ જગ્યા તમારી ખરીદેલી તમારા બાપ દાદાની પેઢીઓની નથી.
હા માં
એટલે ઘરમાં જે વાતાવરણ ચાલુ થયું છે ને એનું કારણ એક જ છે કે જ્યારથી તમે અગરબત્તી કરવાનું ચાલુ કર્યું, શું કર્યું?
હા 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 માં હા અગરબત્તી કરવા.
અગરબત્તી ચાલુ કરવાનું ચાલુ કર્યો અને મારી કાળકાન દીવો કર્યો, અને કાળકાન દીવો કર્યો છે ને ત્રણ પેગમ્બર ના જાગન તો મારા અવતારમાં ખોટ પડે.
હા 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 માં હા માં સાચી વાત માં. હા માં સાચી વાત છે. હા માં સાચી વાત છે માં.
મુર્શિદ વનશપરા નદી ગંધર્પિયા મેલડી છો. હા, પછી શીગોતર બે હાડો ને તોય મેન ના પડે, મેલડી નડે છે ને મેલડીને વળાવો ને તોય મેન ના પડે.
સાચી વાત માં. હા માં હા માં હા
પણ તમે કદાચ મારી પાસે સમાધાન લેવા આવ્યા હોય અને દુઃખમાંથી હું તો તમને બહાર કાઢવાનું કરું છું.
હા માં હા માં સમા હા માં
અને એવું નથી કે મેં દરવાજા બંધ કર્યા અને તમને બેહાડીને કંઈક વાત કરું છું, એવું તો છે નહીં.
હા ના માં ના
અહીં તો હું બોલું ને તમે સાંભળો અને હજારો માણસોનું જ્ઞાન થાય એ જનેતા છું.
હા હા માં હા માં હા હા
આ કળિયુગ છે, આ કળિયુગ.
હા માં
અરે મારા જેવી તો હજારો આવશે અને જતી રહેશે, પણ એવું ના કે આ કાર્ય કરજે ના રૂપમાં મળે તો માનજે કે અમૃતની જોગમાયા બોલી હતી.
હા હા માં હા
પણ હું તમારું દુઃખ મટાડું. હેડો, તમે કહો છો કે 4 વર્ષથી દુઃખી છું, દુઃખી છો ને 4 વર્ષથી,
હા હા માં હા માં હા ચાર માં.
અને લાખો રૂપિયા ખર્ચો થયો હશે ને, કોઈ જગ્યાએ તમને તમારા જીવનનો આધાર મળતો નથી ને, આમાં તમે અંદર જતા જાઓ છો.
હા માં સાચી વાત છે. ના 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 હા હા માં
ઘડીકમાં કોક કે પેલું નડસ, ઘડીકમાં કે પેલું નડસ, પણ હું તને એમ કહું છું કે તું જ્ઞાની હોય અને તારા કાન ખુલ્લા હોય અને તારામાં સતનું જ્ઞાન હોય ને તને મારી શબ્દોની ખબર પડતી હોય તો તને એટલી ખબર પડવી જોઈએ કે આ માતા એવી કેવી કહેવાય કે 2.5 કિલોમીટરે એક દરગાહ છે ને પકડી.
હા માં હા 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 માં હા માં સાચી વાત.
એનું કારણ છે કે તમે જે રહો છો ને ઘરની બહાર જે રોડ પડ્યો ને રોડ, એ રોડ પહેલા નતો, તમને ખબર છે ને?
હા હા માં હા માં સાચી વાત છે. હા નથી માં નતો.
એ રોડ નતો ને રોડ બનાવવામાં આવ્યો, રોડ બનાવવામાં આવ્યો, નતર પહેલા તો શું હતું?
હા માં
રેગસ્તાન જેવું.
હા માં સાચી વાત. હા માં
હા, પણ જેવું જેવું જેવો જેવો સમય પરિવર્તન થયા એમ પરિવર્તન થાય ને, ઘરનું થાય, ઘર જૂનું થાય તો બનાવ, બધુંય થાય.
હા હા માં હા હા માં હા માં
પણ જ્યારે એ જગ્યા ઉપર તમે જે જગ્યા ઉપર રહો છો ને એ જગ્યા ઉપર જે દેવસ્થાન જેના હોય, મારું દેવસ્થાન જે હોય દેવ એવું કે હું અહીં છું, મારી દેવસ્થાનની આ જગ્યા, તો હું મારી દેવસ્થાનની જગ્યા મૂકીને હું ક્યાં જાઉં?
હા માં હા હા
એ તો કહે ને.
હા હા માં
તમે નવા આયા છો, હું નહીં.
હા માં.
એ પીરાણું એવું કે શું કે તમે નવા છો, હું નથી.
હા માં. હા.
હું તો 250 વર્ષથી ભગવાનનું ભજન કરું છું.
હા માં. હા માં, સાચી.
હવે ભગવાનનું ભજન કરતા હોય ને તમારા બાપુજી આજથી 75 કે 45 વર્ષ પહેલા આ વાડો લઈને વાડામાં ઘર બનાવ્યો હોય તો શું તમે ન્યાલ થઈ જાઓ?
હા. હા. હા.
ન્યાય તો એટલી ઊભી હોય ને, વાત તો એટલી ઊભી હોય ને.
હા માં. હા હા માં.
દેવ એવું કે જગ્યા મારીશ અને તમે એવું કહો મારીશ તો કોની?
હા. હા માં. હા.
તમે તમારી જગ્યાએ બરાબર છો કે તમારા બાપુજીએ વેચાતી લીધી હશે કે પછી કોકે આપી હશે, અને એ એની જગ્યાએ બરોબર છે કે એની કર્મ અને ધર્મ ભૂમિ હતી, તો એ દેવ ક્યાં જાય?
હા માં. હા માં. હા માં. હમ. હા માં.
તું માણસ છો, તમે મનુષ્ય છો, તો તમે 10 ઘર બદલો ને.
હા માં. હા. હા માં.
હું જોગમાયા માતા અને પેલા પીરાણા વાળા દેવ નહીં.
હાચી. હા માં.
હો, કઈ ખબર પડે?
હા. હા.
તમે 10 ઘર બદલી શકો.
હા માં. હા.
તમે સાંભળ્યું કે ચોટીલાની ચાવણ માતાએ એમ કીધું છે કે હવે ચોટીલાથી પાવાગઢ જઉં છો, અને પાવાગઢ વાળીએ કીધું કે હું રાજપરા જઉં છું, કારણ કે એમની યોગ અને જોગ ભૂમિ હતી, તપ તપસ્યાની ભૂમિ હતી એ.
હા માં. ના માં. ના માં. હા માં.
એવી રીતે તમારા ત્યાં ચાર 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 પીરાણાની જે પેગમ્બર કહેવાય, જે પીર કહેવાય, એની ભૂમિ કહેવાય.
હા માં. હા માં. હા. હા.
શું કહેવાય?
હા.
એનું ભૂમિ કહેવાય. હારું, હું તને એવું કહું છું કે તમારું દેવનું સમાધાન કરી આલો અને બધાના મગજ ખોલી આલો, અને તમારા ઘરમાં જે સુખ શાંતિ અને સમૃદ્ધિ નથી એના પાછી લાયાલો, અને હું પગ મૂકું ને કદાચ રાજી થાય તો મને શું આલવાય છે એમ કે.
હા. હા માં. હા માં. હા માં. બસ. હા માં. હા માં.
આ બધામાંથી તમને છોડાવું, દેવનું સમાધાન કરી આલો.
હા માં. હા માં.
મારું મહેનતાણું બોલો હેડો. અચ્છા, હું તમારું દુઃખ મટાડી આલું, બરાબર છે?
હા. હા.
હું કંઈક માગું, તમારે મને આપી શકશો?
હા માં.
એ પણ ક્યારે આલવાનું કે તમારા બધાના મગજ કામ કરતા થાય, તમને અંદરથી વિશ્વાસ થાય કે માતાજી આટલું કાર્ય કીધું તું ને અમે કર્યું અને અમારે સારું થઈ ગયું, અમારે પહેલાં જેવું થઈ ગયું, એકદમ સુખ છે, હવે કોઈ વાતે દુઃખ નથી, ઊંઘ આવે, પેટમાં દુખાતું નથી.
હા માં. હા. હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
તું એક દવાખાને જાય કે 10 દવાખાને જાય, દેવ નડે એટલે નડે.
હા. હા માં.
જે મેં શું કીધું કે જે દુનિયામાં જેના ભણતરમાં નહીં આવતું ને એ જ માણા ભણતરમાં આવે.
હા. હા માં. હા માં, સાચી વાત છે માં. હા માં.
દરેકનું ભણતર એની જગ્યાએ સાચું છે.
હા માં.
તમારા દેવ દુઃખ છે તો એનામાં ના આવે ને? આવે ખરી?
ના.
આવે ખરી?
ના.
ના આવે.
હા.
દેવ ક્યાં પકડાય? દેવ કોઈ જગ્યાએ પકડાશે મને કહેતો? તમે કાચની ડબ્બીમાં પૂરી દેશો તો પૂરાઈ જશે?
ના માં.
ફોટો પાડશો તો પડી જશે?
ના માં.
એના દોયડાથી બાદશો બંધાઈ જશે?
ના માં.
ના થાય. પણ હું એવું કહું કે આટલું આલો અને તમે એટલું આલો ને એટલે એ પાછો રાજી થાય ને તમને પાછું સુખ આલે.
હા. હા માં.
પણ મારા માટે કંઈક જવાનું થાય તો જશો ખરી?
હા માં.
કોણ જશે એમ કે હેડ
આ ચારે જશું, બધાય જાશું માં.
બધા. મારા કોઈ હોના ને ચાંદીના રૂપિયા લેવું નથી, બધાએ તમને છેતરી લીધા અને હું એવો કોઈ સોદો કરતી નથી.
હા. હા માં. હા માં, સાચી વાત છે માં. હા માં.
પણ હું તને એમ કહું કે તમારું એક માર્ગ બતાવું છું, એક રસ્તો કરી આલું છું.
હા. હા માં.
જો આજે તો મગજ કામ નથી કરતું, આજે તો દેવ દુઃખ છે, ખવાતું નથી, રહેવાતું નથી, કાંઈક જતું રહેવું, મરી જવું
હા માં. હા માં. હા માં. હા હા માં.
અને જવું છે આમ, જવાય છે આમ.
હા માં.
તમે કોઈક વિચાર કરો તો એ વિચાર બદલાઈ જાય.
હા માં.
તમે જે કાર્ય કરવા જાઓ તો એ થતું નથી.
હા, સાચી વાત છે માં.
હા, આખો દાડો વિચાર આય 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 કરે.
હા.
પણ હું તમને એમ કહું કે તમારું સારું થઈ જાય તો અજમેર જશે કોણ? મને એમ કે
હા માં જશું.
ના, પેલા નક્કી કરો કે મારા માટે અજમેર જશે કોણ?
હા માં જશું.
હા, જો પેલા તને એક માર્ગ બતાડું છું.
હા માં.
શ્રીફળ નહીં આલવાનું, અગરબત્તી નથી કરવાની, ધૂપ નથી કરવાનો, ફૂલાર નથી આલવાના, પણ એટલું કહેવાનું કે તમારી જગ્યા ઉપર અમે રહીએ. શું કહીએ? શું કહેવાનું?
તમારી જગ્યા.
હા, તમારી જગ્યા ઉપર અમે રહીએ છે. અને વરસમાં એક વખત, ક્યારે?
હા માં.
વરસમાં એક વખત ઘરની બહાર 5 જલેબી મેલી દઈશું. શું કહેવાય?
માં, વર્ષમાં એક દિવસ 5 જલેબી મૂકી દઈશું ઘરની બરોબર.
ક્યાં ક્યાં મૂકીશ?
ઘરની બરોબર.
એ હાથ જોડજો ને કહેજો કે તમારી જગ્યા ઉપર રહીએ છે, અમને સમાન માફ કરો.
હા માં. જે પર અમે હા માં. હા માં.
પણ કદાચ તમારે અગરબત્તી કે ધૂપ દીવા કે એવું કશું ના કરી શકીએ, પણ 12 મહિને ભૂલ્યા વગર 1 5 જલેબી અમે તમને ઘરની બહાર અર્પણ કરીશું, તમે લઈને અમને રાજી કરજો.
હા. હા માં. હા માં. અરે રાખજો માં. હા માં.
પેલા ઘરે જાઓ ને, ઘરે એટલે ઘરે જાઓ ને, એટલે જઈને પેલા આટલું કાર્ય પૂરું કરો.
હા માં. હા. હા માં.
પેલા પગે લાગી આવો ઘરે જઈને, ઘરે જઈને પગે લાગીને ચોખ્ખા થઈને એકદમ બધા વિચાર ભૂલીને, કોઈ દુઃખ નથી ને કોઈ નડતું નથી એવું રાખીને ઘરની બહાર આવી રીતે બેઠ્યા છો ને એવી રીતે બેહીન ઘરની બહાર 5 જલેબી મેલ દેજો.
હા હા માં. હા માં. હા. હા માં. હા માં. હા. હા માં. હા માં.
તમે રાજી રહેજો.
હા માં.
જે હોય દેવ છે ને, કંઈક માગસ.
હા માં. હા માં. હા માં.
તમે કોકના ઘરમાં રહો છો ને ભાડું માગસ,
હા માં.
આપણે લાખો રૂપિયા ખર્ચો કરવાનો આવતો, હજારો રૂપિયા કરવાનો આવતો.
નથી માં.
5 જલેબીની કિંમત કેટલી મન કે? 5 જલેબીની કિંમત કશું નથી.
હા માં.
તો એના કરતા આપણે સારું ના કહેવાય કે 5 જલેબી આપણે આજે મૂકી, માનો કે સાંજે રાત્રે 9 વાગ્યા અને 5 જલેબી ઘરની બહાર મૂકી, કેટલા વાગે?
હા માં. હા માં. હા માં. 9 વાગ્યે.
રાત્રે 9 વાગે 5 જલેબી ઘરની બહાર મૂકીને આપણે માફી માગીને એટલું કીધું કે આટલું તમારો અમે વ્યવહાર કરીશું, તમે જે કોઈ દેવ હોય તમે રાજી રહેજો.
માં. હા માં. હા માં.
બસ અમે ભૂલા પડ્યા હતા, અમે તમને નથી ઓળખી શક્યા, એટલે અમે ભુવાઓ બોલાવીને કે ગમે તે કાવતરા કે ગમે તે તમને કીધું, તમને લોકોએ જે જે બતાવ્યું એવું તો તમે કરવાના ને, કે કોઈ કાવતરું કર્યું તમે એ વળાવો છો, કોઈ કે તમારા પાસે વહેલી વિદ્યા કરીશ તમે એ વળાવો છો.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
ખરેખરમાં કોઈ એવું કહેતું નથી કે તમે જે જગ્યા ઉપર રહો છો ને પીરાણાની જગ્યા છે ને પીરાણાની જગ્યાએ જે ચાર પીર છે એ ચાર પીર 5 જલેબી માગસ, આવું કોઈ બતાવતું આટલું જ છે, આટલું.
હા માં. હા માં. નથી માં.
પણ આજે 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 એને વર્ષોના વર્ષો ગયા ને, એટલે દેવ ઉગ્ર થાય ને, ઉઘરાણી ના મળે તો માણસ શું કરશે?
હા માં. હા માં. હા માં.
પછી ઉગ્ર થાય કે નહીં?
હા માં. હા માં થાય.
કહેવાન મારો એટલે તમને મારસ.
હા માં.
જો રાત્રે 9 વાગે જલેબી મેકજો
હા માં.
અને પગે લાગજો ને પ્રાર્થના કરજો,
હા માં.
અને પછી બરોબર 17 દાડા થાય. કેટલા?
17.
આપણે 17 દિવસ પકડીને ચાલવાના છે.
હા માં.
17 દિવસ થાય અને બધાના મગજ કામ કરતા થાય, કોઈ પેટમાં દુખાય નહીં, ભરપૂર ખવાય, એક આટલી દવા ગળવી પડે નહીં, ઘરની બહાર આનંદથી હરીફરી એકતા હોય, ખોટા વિચાર આવે નહીં, પેલું ઘર છોડીને જતું રહેવું છે એવું થાય નહીં, અને પ્રગતિના માર્ગ તમને મળે.
હા માં. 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 હા માં.
તો તમે અજમેર જજો, હું મેલડી છો.
હા માં. હા માં.
શું કીધું?
હા માં જાશું.
અજમેર જોયું ને?
હા માં.
અજમેર, અજમેર જજો.
હા. હા માં.
અજમેર જાવ એટલે મોટી એક દરગાહ છે ત્યાં. શું છે?
હા માં.
મોટી દરગાહ.
હા માં.
એ દરગાહના અડધા કિલોમીટરે,
હા માં.
અડધા કિલોમીટરે મોટી દુકાન છે ને ખ્વાજા ગરીબ નવાજ લખ્યું છે.
હા માં.
અને 80 વર્ષનો ડોહો બેઠ્યા છે. કેટલા બેઠ્યા છે?
80 વર્ષના.
80 વર્ષનો એક બાબો બેઠ્યો છે.
હા માં.
એ બાબા પાસે જઈને કહેજો કે જન્નત ફિરદોસ લેવું છે ને બાબો સીધો નીચે હાથ નાખીને આમ કાઢીને આલે ને તો તારા માનવાનું કે હું જોગ માયા બોલતી.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
ક્યાં જવાનું?
અજમેર.
અજમેર જજો.
હા.
એક મોટું બોર્ડ માર્યું છે અડધા કિલોમીટરે
હા. હા માં.
ખ્વાજા ગરીબ નવાજ, અને આમ મોટું ટેબલ જેવું, આમ કાચ લગાયેલા, સફેદ ટોપી પહેરીને સફેદ દાઢીમાં એક બાબા બેઠ્યા છે.
હા માં. હા માં. હા માં. હા માં.
ઓછામાં ઓછો 80 વર્ષની ઉંમર છે.
હા માં.
અને એને જઈને કહેજો કે દાદા જન્નત ફિરદોસ જોઈએ છે, એટલે લાંબી શીશીમાં એક જન્નત ફિરદોસ કાઢીને આલશે.
હા માં. હા માં. હા માં. હા.
શું હાલશે?
સીસી આપશે.
હા, આટલી લાંબી એક શીશી આપશે જન્નત ફિરદોસ.
હા માં. હા માં.
અને આ કળિયુગમાં હું જોગમાયા બોલતી હોય, હું સિંધ વનસપરા નદી ગંધર્પિયા મેલડી પાવન દેવી કાળકા, તો તારું દુઃખ મટાડીને જો જન્નતે ફિરદોસ લઈને ના બે હું તો મારા અવતારમાં ખોટ પડશે.
હા માં.
હું મેલડી છું, હું સિંધ વનસપરા નદી ગંધર્પિયા મેલડી છું.
હા માં. હા. હા માં. આભાર માં. આભાર, આભાર તમારો આભાર માં.
શું કીધું?
આમાં આમાં.
આવા જલેબી વાળા પાસે તો હું નહીં આવવાની ને.
નામાં.
પેલા જન્નત ફિરદોસમાં તો હું નહીં આવવાની ને.
નામાં.
પણ એટલું યાદ રાખજે કે હું જીવું છું, જાગું છું, બોલું છું, બને છે.
આમાં. આમાં. આમાં હા આમાં.
ખબર પડી?
આમાં હા.
તારું દુઃખ તો 5 જલેબીમાં મટાડવાનું છે.
આમાં.
પણ દુઃખ મટા.
આમાં.
તમે કોણ છો, કેવા છો એ મારે લેવા ખાવા નથી, પણ તમારું દુઃખ મટે ને એટલે મારા માટે હોનું ચાંદી કે રૂપિયા કે રૂપા ના લાવતા, પણ અજમેર ખ્વાજા ગરીબ નવાજની દરગાહે જજો ને અડધા કિલોમીટરે તમને કદાચ એક બાબા મળે.
આમાં. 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 હા. આમાં.
અને 80 વર્ષની ઉંમર હોય ને તમે મારા માટે જન્નતે ફિરદોસ માગો.
આમાં.
અને તમે જન્નતે ફિરદોસ માગો ને નીચે નમીન બાટલી કાઢે ને આટલી બતાવો ને તો તારા માનવાનું કે હું અસલ મેલડી બોલતી હતી.
આમાં. આમાં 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 આમાં.
તમે ચાર જાઓ, તમે 4 જણા લેવા જાઓ તોય ઠીક છે, અને એક જાય તોય ઠીક છે.
હા. આમાં. આમાં.
મારે તો જન્નતે ફિરદોસ જોઈએ.
આમાં હા.
કારણ કહું તને, કારણ એનું કારણ કે જન્નત જેવું સુખ આલ્યું.
હા. આમાં હા આમાં હા આમાં.
મારા જીવનના દુઃખ મટાડીને તમના જીવનમાં પરિવર્તન કરીને એક સારું સારું મજાનું એક રંગોથી ભરેલું હોય, ખુશ્બુથી છલકાતું હોય એવું જીવન આપ્યું.
આમાં. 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 આમાં.
તો એવું કંઈક માગું ને?
આમાં.
ના માગું?
આમાં.
અને મને તો કે મને મારી સત્તા છે આ કળિયુગની અંદર, એ ગમે તેવો મોટો લાલ ગવંડર આવે ને એનું કામ કરીને 1 કરોડનો મુગટ પહેરીને બેઠું ને એ મેલડી છો.
આમાં. આમાં આમાં.
પણ ભાવ વગર ના આવે છે, એટલે કશું માંગતી નથી.
આમાં.
અને મારી પાસે તો લોકો લઈ ગયા છે ને એને ખબર નથી કે પાછી લેવાની સત્તા રાખું છું.
હા. આમાં, આમાં.
હું શીલવન સપરા નદી ગંધર્પિયા મેલડી છું.
આમાં. આમાં.
એટલે છેતરવાની વાત તો આવતી નથી, નતર હોનાનું મંદિર બનાવીને બેહત ને એ જોગ માયા છો.
નથી માં. આમાં હા આમાં.